તમે આ ત્રીજી વાર મીડિયાના મિત્રોને એવું કહ્યું કે અમને ક્યાં સાથે લઈને આવવાના હતા.
મીડિયા
મતલબ હું સાથે, મારી સાથે આવ્યા છે તો એક જવાબદારી મારી બને છે. મીડિયાના મિત્રો ઓફિસમાં એ સાહેબ કન્ટિન્યુ રહેશે, બંધ નહીં થાય, કન્ટિન્યુ રહેશે, બંધ નહીં થાય, કન્ટિન્યુ રહેશે. અથવા મને લેખિતમાં આપો કે અહીંયા કોઈ વિડીયો બનાવવો નહીં.
ઓફિસમાં ફોટો પાડી લો ને.
ઓફિસમાં, કઈ ઓફિસમાં, કઈ ઓફિસમાં સાહેબ વિડીયો ન બને?
શું પ્રશ્ન?
પ્રશ્ન હું કહું, પણ તમે હવે મને કઈક સ્વતંત્રતા આપો તો પ્રશ્ન કહું સાહેબ.
હા, હા.
તમે એવી રીતે જ વાત કરો છો, મને એમ થાય કે હું ડરી ડરીને વાત કરું કે શું કરું?
ના ના, વાત નહીં, આપણે દલીલની વાત જ નથી. વાત કરીને આપણને રેકોર્ડિંગ આપણે ક્યાં પત્રકારો
તમે ભાઈને પત્રકારોને જે કહ્યું કે તમારે ક્યાં આવવાનું હતું, ત્રીજી વાર કહ્યું એટલે હું કહું છું, એક સેકન્ડ સાહેબ, ત્રીજી વાર કહ્યું એટલે હું કહું છું કે પત્રકારો સાથે આવે અને એ લોકશાહી દેશનો ખરેખર આધાર સ્તંભ જ હવે પત્રકારો બચ્યા છે, બરાબર છે?
ભાઈ
એટલે એ લોકો આવે. અને અહીં ક્યાં વ્યક્તિગત કોઈ આરોપ છે? વ્યક્તિગત તમારી ઉપર થોડો આરોપ છે, તો શું કામ એટલી બધી ચિંતા કરો છો? હવે મૂળ વાત પર આવીએ, તમે હા પાડો પછી, બરાબર છે? અહીંયા એક સીડીએચઓ તરીકેની આપ ફરજ નિભાવો છો, એટલે કે સુરેન્દ્રનગર જિલ્લાના આરોગ્ય અધિકારી તરીકે આપ ફરજ નિભાવો છો. સાહેબ, કેટલા ટાઈમથી અહીંયા છો તમે? 3 વર્ષથી, 2 વર્ષથી જિલ્લા આરોગ્ય અધિકારીના ચાર્જમાં આપ છો, બરાબર ને સાહેબ?
4 બે
હા. એક તો ગઈકાલે સાહેબ, ગઈકાલે બધી બાજુ જોવો નહીં, તમે ગભરાવો નહીં, વ્યક્તિગત કાંઈ નથી સાહેબ, જે કાંઈ છે એ.